રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, નમસ્તે પ્રિય દર્શકો, હું છું મુકુંદ જોશી. સ્વાગત છે તમારું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. આજના રાશિ ભવિષ્યના વિડીયોમાં આજે આપણે વાત કરીશું 30 એપ્રિલ 2025 ને બુધવાર તમામ રાશિઓના રાશિફળ વિશે. પહેલાં જાણીએ આજનો સુવિચાર તેમજ હેલ્થ ટિપ્સ. આજનો સુવિચાર: સારા કામ કરતા રહો, ભલે લોકો તમારા વખાણ ના કરે. અડધાથી વધારે દુનિયા ઊંઘતી હોય છે, છતાં સૂર્ય રોજ ઉગે છે. આજનું હેલ્થ ટિપ્સ: કેળામાં કેલ્શિયમ અને પોટેશિયમ હોય છે, જે જોઈન્ટ પેનથી બચાવવા માટે મદદ કરે છે. તો કેળા ભરપૂર પ્રમાણમાં ખાવા. ચાલો જાણીએ આજનું દૈનિક રાશિફળ 30 એપ્રિલ 2025 અને બુધવાર. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા મનોબળને નવી ઊંચાઈ આપશે. કાર્યક્ષેત્રે અગત્યના નિર્ણયો લેવા માટે આ સમય ઉત્તમ છે. નવી મુસાફરી અથવા મહત્વપૂર્ણ બેઠકો માટે પણ આજનો દિવસ શુભ રહેશે. તમારા જીવનસાથી સાથે નાની તકરાર થઈ શકે છે, પરંતુ પ્રેમ અને સમજણથી પરિસ્થિતિ સુધારી શકાશે. આજનો ઉપાય: હનુમાનજી મહારાજને સિંદૂર અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે નાણાકીય બાબતોમાં તમને સારો લાભ મળી શકે છે. કોઈ પણ પ્રકારનું રોકાણ કરવા અથવા લોન માટે અરજી કરવા માટે આજનો દિવસ સાનુકૂળ છે. કાર્યસ્થળ પર ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. પરિવારમાં કોઈ શુભ સમાચાર આવી શકે છે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ તળેલી અને ભારે ખોરાકથી દૂર રહેવું. ઉપાય: માતાના આશીર્વાદ લો અને શિવલિંગ પર દૂધનો અભિષેક કરો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. આજનો દિવસ નવા લોકો સાથે પરિચય કેળવવા માટે શ્રેષ્ઠ છે. વેપાર અને ધંધામાં વૃદ્ધિની સંભાવના છે. મિત્રો સાથેની મુલાકાતથી તમારું મન પ્રસન્ન રહેશે. જો કે સ્વાસ્થ્યને લઈને બેદરકારી ન રાખવી, ખાસ કરીને માનસિક તણાવને નિયંત્રણમાં રાખો. આજનો ઉપાય છે કડવા વચનો બોલવાનું ટાળો અને તુલસીના પાનનું સેવન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજના દિવસે તમારે ધીરજ અને શાંતિ જાળવવાની જરૂર છે. ઘરના પ્રશ્નોનું સન્માનજનક રીતે સમાધાન લાવવું અગત્યનું છે. નોકરીમાં કામનું ભારણ વધી શકે છે. જે બાબતો સ્પષ્ટ ન હોય તેમાં કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળો. ઉજ્જવળ ભવિષ્ય માટે રાહ જુઓ. આજનો ઉપાય છે ચંદ્રમાને કાચું દૂધ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. વિદ્યાર્થીઓ અને કલાત્મક ક્ષેત્રે કામ કરતા લોકો માટે આજે પ્રગતિની સારી તકો છે. પ્રેમ સંબંધો માટે આ સમય સારો છે. આત્મવિશ્વાસ સાથે આગળ વધશો તો સફળતા ચોક્કસ મળશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. આજનો ઉપાય, સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો અને ગોળ ખાઓ. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજનો દિવસ ઘરની બાબતો માટે સારો છે. જમીન કે મકાન ખરીદી અથવા વેચાણ માટે સમય અનુકૂળ છે. જો કે જૂના મિત્રો સાથે ગેરસમજ ટાળવાનો પ્રયાસ કરો. ઓફિસમાં સહકર્મીઓ સાથે સહકારની ભાવના રાખો. આજનો ઉપાય, દુર્ગા ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારી મીઠી વાણી સફળતાને કારણ બની શકે છે. સામાજિક મેળાવડા અને બેઠકોમાં તમને સફળતા મળશે. વિદેશી સંપર્કો દ્વારા લાભ થવાની સંભાવના છે. જોકે વાહન ચલાવતી વખતે સાવધાની જરૂર રાખજો. આજનો ઉપાય, શુક્રદેવ માટે સફેદ ચોખા અને દૂધનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ આર્થિક રીતે શુભ સંકેત આપે છે. જો કે ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે આનંદમય સમય પસાર કરો. સ્વાસ્થ્યમાં નાની મોટી તકલીફ થઈ શકે છે, તેથી સાવચેત રહો. ઉપાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. આજે કાર્યક્ષેત્રમાં નવી તકો પ્રાપ્ત થશે. જોકે કોઈ પણ નવા કાર્યમાં જૂની ભૂલોનું પુનરાવર્તન ન કરો. મોટાભાગના કાર્યોમાં સક્રિયપણે ભાગ લેવાથી માન અને સન્માન પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓ માટે સમય બહુ જ સારો છે. આજનો ઉપાય, ગુરુવારે પીળા રંગના વસ્ત્રો પહેરો અને ગાયને ઘાસચારો ખવડાવો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
કામના દબાણ વચ્ચે પણ તમે શાંતિ જાળવી શકશો. જોકે ઘરની કેટલીક સમસ્યાઓ તમને થોડી ચિંતામાં મૂકી શકે છે. ધ્યાન રાખો કે તમારી કડવી વાણીથી સંબંધોમાં ખટાશ ન આવે. નવી યોજનાઓ બનાવવા માટે આજનો દિવસ ઉત્તમ છે, પરંતુ કોઈ નવું કાર્ય શરૂ ન કરો. ઉપાય: શનિદેવ માટે કાળા તલનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ તમારા ગાઢ સંબંધોને વધુ મજબૂત બનાવવાનો છે. જો કે નવો ધંધો શરૂ કરવા માટે વધુ વિચારવાની જરૂર છે. મિત્રોના વર્તુળમાં તમને માન મળશે, તેમ છતાં તમે થોડા થાક અને ઉદાસીનતા અનુભવી શકો છો, તેથી નિષ્ક્રિય ન રહો. ઉપાય: ભગવાન શ્રી કૃષ્ણને તુલસી પત્ર અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ ધાર્મિક કાર્યો માટે સારો છે. તમે શારીરિક અને આધ્યાત્મિક રીતે શાંતિનો અનુભવ કરી શકશો. જો કે નોકરીમાં બદલાવથી બચો. તમે તમારા જીવનસાથી સાથે કોઈ ધાર્મિક યાત્રાનું આયોજન કરી શકો છો. આજનો ઉપાય છે માતા લક્ષ્મીજીની આરતી કરો અને કપૂરની ધૂપ કરો. રાધે રાધે. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય મહાદેવ, જય ભોલેનાથ.